આ લુણી નદી છે. લુણી નદીના કોઠે બાલોતરા શહેર આવેલું છે અને સામે કોઠે જસોલ આવેલું છે. રાણી ભટિયાણીનું મોટું મંદિર આવેલું છે. ત્યાંથી 8 કિલોમીટર નાકોડાજી આવેલા છે. ત્યાંથી 8 કિલોમીટર માલદે રૂપાદેની જાળ આવેલી છે અને બાલોતરા સિટી મોટી છે અને નદીના કોઠે બાલાજી હનુમાનજીનું મંદિર આવેલું છે. તે હનુમાનજીની મંદિરની શોભા સારી છે. એટલે તમને હનુમાનજી મંદિરને દર્શન કરાવીએ. આપણે મંદિર લઈ જાઓ. મંદિર આગળ.
લ્યો, ચાલુ.
રામદેવરાથી બાલોતરા આવી ગયા નદીના કોઠે અને આ તો બાલાજી હનુમાનજીનું મંદિર છે. મંદિરની શોભા સારી છે. અંદર સારી બધી કૃષ્ણ ભગવાનની મૂર્તિઓ અને બધી બિરાજમાન છે. અંદર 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 બધી મૂર્તિઓ લઈને પેલા બધા.
બોલો.
બાલોતરા છે અને બાલોતરાની આખી બાજુમાં આવા ધાર્મિક ઘણા મંદિરો બાંધેલા છે. બેડજી આવેલા છે. ત્યાંથી 10 કિલોમીટર ક્ષેત્ર બ્રહ્માજીનું મંદિર આવેલું છે. તે મહાન પુરોહિતોનું બધું મોટું ધામ છે. તે ગુજરાતમાં દુધરોજ છે એવું રીતે. અને ત્યાંથી લગભગ 20 કિલોમીટર નાગણેશ્વરી માતાનું મંદિર મોટું આવેલું છે. એટલે બાલોતરા કોરી મોરી અને બાલોતરાની આ આડે પાડે 10-15 કિલોમીટરની બહુ શોભા સારી છે. રાજસ્થાન બાલે.